Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, bhavnagar જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યમાં ખેડૂતોએ પુષ્કળ પ્રમાણમાં ચોમાસું ડુંગળીનું વાવેતર કર્યું હતું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોને સારું ઉત્પાદન મળવાની આશા હતી, પરંતુ વધુ પડતો વરસાદ પડવાને કારણે અનેક ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે. કેટલાક ખેડૂતોનો પાક ખેતરમાં જ નાશ થઈ ગયો છે, તો કેટલાક ખેડૂતો હાલ માર્કેટિંગ યાર્ડમાં તેનું વેચાણ કરવા જાય છે ત્યારે તેના પોષણક્ષમ ભાવ મળી રહ્યા નથી, કે જેથી ખેડૂતોની આ વર્ષે મુશ્કેલી વધી છે અને ડુંગળી સહિતના પાકમાં ખર્ચ પણ ઊભો થઈ શકે તેવી પરિસ્થિતિ નથી રહી. કઠણ કાળજે 17 વીઘાની ઊભી ડુંગળીમાં રોટાવેટર ફેરવી તેનો નાશ કર્યો છે. ખેડૂત જણાવી રહ્યા છે કે પોતે એક વીઘા દીઠ 35,000 રૂપિયા જેટલી નુકસાની ભોગવીને ડુંગળી ઉપર રોટાવેટર ફેરવી નાખવામાં આવ્યું.
અને મેં ડુંગળી વાવી હતી ચોમાસું 17 વીઘાની. તો એ 17 વીઘાની ડુંગળીમાં વરસાદ બહુ આવ્યો એટલે એમાં મેં રોટાવેટ મારી દીધું અને પછી હવે પાછી નવી વાવણી શરૂ કરી દીધી. હવે નવી વાવણીમાં ખર્ચો તો થાય છે, પણ વાવવું તો પડે જ, ખેતી કરીએ છીએ એટલે. એટલે ડુંગળીમાં મારે ચોમાસું આજે 17 વીઘાની ડુંગળી પાડી, એમાં વીઘે 25-30 હજાર રૂપિયા નેટ રોકડા અમારા રોકેલા જાય છે, વત્તા અમારા ભાગીદાર જે હોય એની મજૂરી. અમે બધું ગણીએ એટલે 35,000 રૂપિયાનો ખર્ચો અમારો હાવ રોકડા અમારા ખિસ્સાના પૈસા જાય છે. એમાંથી અમે એક રૂપિયાની ઉપર લીધી નથી. હાલ જે પડામાં છે એ ડુંગળી માલ સારી દીધા અને હવે નવું વાવવા મળ્યા છે. એટલે કુદરતનો કેરો મોટા પાયે છે અને હવે એની સામે પાછો ભાવ નથી. હાલો આ ડુંગળી અમારે થાય એમ છે થોડી થોડી, માર્કેટિંગ યાર્ડમાં લઈ જઈએ તો ત્યાં અત્યારે ડુંગળીના મણના 60થી 70 રૂપિયા આવે. હવે અત્યારે દાડી હાલે છે અહીંયા 400 રૂપિયા રોજના. એ ડુંગળી સાંજે 2 મણ તૈયાર કરે તો હવે એને 400 દઈ, પછી લઈ જવાના 50 રૂપિયા થાય. તો હવે અમારે આમાં કોઈ વાતે ભેગું ન થાય એટલે અમે રોટાવેટ મારવાના રસ્તો પકડ્યો છે. રોટાવેટ મારીને અને ઘઉં વાવી દઈએ ને ઘઉં ખાઈને વરા કાઢી નાખી. આવી સ્થિતિ છે અમારી.